કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરીમાં ટેકાના ભાવે મગફળી ખરીદી શરૂ કરવામાં આવી. પાંત્રીસ કિલો આઠસો ગ્રામના બદલે છત્રીસ કિલો બસો ગ્રામને ભરતી કરતી હોવાનું જાણવા મળેલ. જિલ્લામાં કેન્દ્રો ફાળવવામાં વાલા દવલા નીતિ તપાસ જરૂરી. એક બાજુ ખેડૂતો કડદાબાજનો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, એક બાજુ ખેડૂતોની એક બોરી દીઠ પાંચસો ગ્રામનું નુકસાન થઈ રહ્યું છે. જે બારદાનમાં મગફળી ભરવામાં આવે છે તે બારદાનનું વજન છસો પચાસ ગ્રામ છે. મગફળી લઈને આવતા ખેડૂતોનું શોષણ થઈ રહ્યું છે. આ ખેડૂતોને ન્યાય મળશે ખરા કે પછી જૈસે થે તે વૈસી પરિસ્થિતિ જોવા મળશે? લોકો મીડિયા સમક્ષ જણાવી રહ્યા છે કે છત્રીસ કિલો બસો ગ્રામ વજન કરવામાં આવે છે. તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદી કરવા માટે તારીખ આઠ અગિયાર બે હજાર પચીસના રોજ ટેકાના ભાવે મગફળી ખરીદી માટેના કેન્દ્રો શરૂ કરવામાં આવેલા, જેમાં બનાસકાંઠા જિલ્લા તેમજ થરાદ વાવ જિલ્લામાં પણ મગફળી ખરીદી કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા. બનાસકાંઠા, થરાદ, વાવ જિલ્લામાં છાસઠ જેટલા કેન્દ્રો પર મગફળી ખરીદી કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા, જેમાં ધાનેરા બે કેન્દ્રો, કાંકરેજ બે કેન્દ્ર, પાલનપુર છ, વડગામ તાલુકામાં બે અને પાંથાવાડામાં પાંચ કેન્દ્રો, ભીલડી એક, ડીસામાં છ, દાંતામાં એક, ઇકબાલગઢમાં એક, થરાદ દસ, દિયોદર આઠ, લાખણી દસ તેમજ ભાભરમાં બે કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા. જાણવા મળતી માહિતી મુજબ કાંકરેજ તાલુકામાં તાલુકા સંઘ દ્વારા શિહોરી કોલ્ડ સ્ટોરેજ ખાતે તાલુકા સંઘ અને બુકોલી સેવા સહકારી મંડળીને મગફળી ખરીદી માટે મંજૂરી મળેલ, પરંતુ કાંકરેજ તાલુકામાં ત્રેવીસ જેટલી મંડળીઓના સંચાલકો દ્વારા મગફળી ખરીદી કેન્દ્ર શરૂ કરવા માટે માંગણી કરેલા, પરંતુ આ કાંકરેજ તાલુકાની ત્રેવીસ મંડળીઓને મંજૂરી ન મળી. લોકમુખે ચર્ચાતી વાતો મુજબ કાંકરેજ તાલુકા ખરીદ વેચાણ સંઘના ચેરમેન અને ગુજકોમાસોલના ડિરેક્ટર દ્વારા તેમના માનીતાઓની જિલ્લામાં મગફળી ખરીદી માટે લહાણી કરી હોવાનું આમ જનતામાં ચર્ચાઈ રહ્યું છે. Jayantibhai Thakkar, news sixteen Gujarati.
મારું નામ સંજયભાઈ અણદાભાઈ, ગામ નોણોટા. વજન છત્રી બસો.
કેટલી મગફળી નોંધણી કરાવી તમે?
નોંધણી કરાવી હતી. આજ તો એકસો પચીસ લઈને આવ્યા હતા.
અને તમારો તોલ થાય છે?
હા, તોલ મારો થાય.
બોરી કેટલી તોલ તોલ થાય છે? તોલ
તોલ આજ તો સાઠ બોરી લઈને આવ્યો છું.
સાઠ બોરી એટલે હાલ વજન કોટો કરેલા છે, એ કેટલો વજન કરે છે બોરીમાં?
હા, વજન છત્રી બસો.
ચોથી આયા?
હું રણાવાડાથી.
મગફળી લઈને આવ્યા?
મગફળી લઈને.
કેટલો વજન કરે છે?
છત્રી બસો.
પછી જયંતિજી.
તમારા બોરીઓ લઈને આવ્યા, વજન કેટલો થાય તમારો?
છત્રી બસો.